શું તમારા ઘરમાં કોઈને બોલવામાં તકલીફ છે, જેમ કે તોતડું બોલવું, અચકાઈને બોલવું કે વધુ પડતું ચંચળ બાળક? અને અગર હું તમને કહું કે આ તમામ સમસ્યાઓનો ઉકેલ આપણા ભરૂચમાં જ થઈ શકે છે, નથી થતો ને વિશ્વાસ? થયો ને વિશ્વાસ? આજે હું આવી ગઈ છું ભરૂચના HearnSay Speech and Hearing Clinic, જેમાં ડૉક્ટર ઋતુને સાત વર્ષથી વધુનો અનુભવ છે. ડૉક્ટર ઋતુના ગાઈડન્સ અંદર ચાઇલ્ડ, એડલ્ટ અને ઓલ્ડ એજ ગ્રુપના ટોટલ સાતસો પ્લસ પેશન્ટ, જેમના એક લાખથી વધુ SpeechTherapy સેશન્સ લઈ ચૂક્યા છે. અને હા, જે બાળક અથવા વૃદ્ધને સાંભળવામાં કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો તેની સારવાર પણ અહીંયા થાય છે. લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા કાનને પ્રોપર ચેક કરે છે અને તેના રિપોર્ટ્સના આધારે કાનનું મશીન અને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવે છે. તો હવે તમારી ફેમિલીમાં કોઈને પણ સાંભળવા અથવા બોલવામાં તકલીફ હોય તો HearnSay Speech and Hearing ક્લિનિકમાં જ જવું. Wing G one one six one one seven, first floor, R K Casta, Behind Super Market, Bharuch.